જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ દાનેશ્વર કુંભેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તમે જોઈ શકો છો મિત્રો, વડનગરથી સબલપુર રોડ કરબટિયા જતા દાનેશ્વર કુંભેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ કેનાલ પર રસ્તો છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો, આપણે કેનાલ પર બાજુમાં રોડ છે, ત્યાં થઈને જઈએ છીએ. અને મિત્રો, કેનાલમાં પાણી ચાલુ છે હાલ. તમે જોઈ શકો છો, આપણે દાનેશ્વર કુંભેશ્વર મહાદેવ મંદિર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો મિત્રો કે આપણે દાનેશ્વર કુંભેશ્વર મહાદેવ મંદિર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો. દાનેશ્વર મહાદેવ શિવલિંગ અને શ્રી કુંભેશ્વર મહાદેવ.
તમે જોઈ શકો છો, ચામુંડા માતાનું મંદિર છે આ. શ્રી ગુરુ દત્તાત્રેય, શ્રી ગણેશાય નમઃ, શ્રી પાર્વતી, શ્રી પાર્વતી, શ્રી ગણેશાય નમઃ, શ્રી હનુમાનજી, હનુમાન દાદા, શ્રી કાળ ભૈરવ, ભૈરવ દાદાનું મંદિર. તો તમે જોઈ શકો છો અને મિત્રો દર્શનનો લાભ લઈ શકો છો. તમે જોઈ શકો છો, મંદિરની આજુબાજુ સરસ વાતાવરણ છે, લોકેશન પણ સરસ છે. તમે જોઈ શકો છો શાંત વાતાવરણ. મિત્રો, શ્રી દાનેશ્વર શ્રી કુંભેશ્વર મહાદેવ હિતેશભાઈ જલ ચડાવે છે. શ્રી દાનેશ્વર મહાદેવને જલ ચડાવે છે. હવે શ્રી કુંભેશ્વર મહાદેવ શિવલિંગ પર જળ ચડાવે છે. તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે અહીંયા આ પક્ષીઓનો અવાજ આવે છે, શાંત વાતાવરણ છે. અને મિત્રો, ખાસ એ કહેવાનું કે અહીંયા પ્રાચીન પ્રાચીન કૂવો પણ છે. તમે જોઈ શકો છો, બહુ જૂનો કૂવો છે.
અને કહેવાય છે, અહીંના લોકોનું કહેવું એમ છે કે અહીંયા આ કૂવામાં કોઈ દિવસ પાણી ખૂટતું નથી. અને આ પાણી પીવા લાયક હોય છે. આપણે એક ડોર પાણીની ભરી છે અને તે પાણી પીશું. મિત્રો, કૂવાનું પાણી સારામાં સારું કૂવાનું પાણી કહેવાય છે. મિત્રો, આપણે કૂવામાંથી પાણી બહાર કાઢ્યું, તમે જોઈ શકો છો, પાણી પણ પીધું. આ પાણી સરસ મીઠું પાણી છે, એકદમ મીઠું પાણી છે. તો આપણે પાણી, આ કૂવાનું પાણી પીવું શરીર માટે પણ સારું છે અને રસોઈ બનાવો એના માટે પણ સારું છે. અને આ કૂવો જૂનામાં જૂનો કૂવો છે. તમે જોઈ શકો છો કે અહીંયાનું શાંત વાતાવરણ, નેચરલ જગ્યા.
રાતે લે ડોરને આવું ના કરો.
નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો આપણે આજે આવી ગયા છીએ વડનગરથી ફક્ત અઢી કિલોમીટર, બેથી અઢી કિલોમીટરના અંતરે દાનેશ્વર કુંભેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં કરબટિયા રોડ અને સબલપુર રોડ જતાં જ કેનાલ પર થોડું જ બસો મીટર આગળ જઈએ તો ત્યાં મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો કે આ દાનેશ્વર કુંભેશ્વર મહાદેવનું મંદિર બહુ જૂનું છે અને અહીંયા શ્રાવણ મહિનામાં શ્રાવણ મહિનામાં આખો શ્રાવણ મહિનો અહીંયા પબ્લિક બહુ દર્શન કરવા આવે છે અને દર સોમવારે પણ દર્શન કરવા આવે છે. અને ખાસ એ કહેવાનું કે શ્રાવણ મહિનાની આઠમ આઠમના દિવસે બહુ મોટો મેળો ભરાય છે અહીંયા. તો મિત્રો, તમે અહીંયા આવો તો સોમવારે આવો તો પણ દર્શન કરી શકો છો અને કોઈ પણ દિવસે આવો તો દર્શન કરી શકો છો, પણ આઠમ, શ્રાવણ મહિનાની આઠમના દિવસે બહુ મોટો મેળો હોય છે, તો તે દિવસ દર્શન કરો તો સારામાં સારું. અને શ્રાવણ મહિનામાં આખો શ્રાવણ મહિનો મહાદેવના મહાદેવનો કહેવાય છે, તો એ દિવસે તમે દર્શન કરો તો સારામાં સારું. અને મિત્રો, એ કહેવાનું કે અહીંયા આ કૂવો છે તે બહુ જૂનો કૂવો કહેવામાં આવે છે. અહીંયાના લોકો અહીંયાના લોકોનું એવું કહેવું છે કે આ કૂવામાં પાણી કોઈ દિવસ ખૂટતું નથી. અહીંયાના કૂવામાં પાણી હંમેશા પાણી હોય જ છે. તો આ પાણી બહુ મીઠું છે. આ પાણીની રસોઈ પણ બનાવી શકાય અને આ પાણી પીવામાં પણ સરસ છે. તો મિત્રો નમસ્કાર, જય રામાધન, જય વીર મહારાજ. તો તમે આ બાજુ આવો તો આ મંદિરે દર્શન કરવા જરૂર જરૂરથી આવજો. જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો હવે આપણે અહીંયા એક આગળ બીજો કૂવો છે, તે પ્રાચીન કૂવો કહેવામાં આવે છે. તો આપણે ત્યાં પણ તે કૂવો જોઈ તમે જોઈ શકો છો કે અહીંયા આ મંદિરે આ વાતાવરણ, આ નેચરલ જગ્યા એકદમ શાંત જગ્યા છે અને અહીંયા ફક્ત પક્ષીઓનો કલરવ એટલે કે પક્ષીઓનો જ અવાજ આવે છે. એકદમ શાંત વાતાવરણ છે. તો મિત્રો આપણી ચેનલમાં તમે નવા હોય તો આપણી ચેનલ Jay veer official ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તમે જોઈ શકો છો પક્ષીઓનો અવાજ આવે છે. મિત્રો દાનેશ્વર કુંભેશ્વર મહાદેવ મંદિર છે, તેની બહારની બાજુ અહીંયા એક જૂનો એક પ્રાચીન કૂવો છે. અહીંયા દેખાય એવું નથી કારણ કે અહીંયા ઝાડ ઉગી ગયા છે, તમે જોઈ શકો છો. પરંતુ આપણે કોશિશ કરીએ, અંદરની બાજુ જોવાનો પ્રયત્ન કરીએ. આ કેનાલ છે. અહીંયા થોડો રસ્તો છે. અને ખાસ એ કે અહીંના લોકોને પૂછવાથી લોકોનું એવું કહેવું છે કે જે અર્જનબારી અર્જનબારી ગામમાં જે જજણીયો કૂવો તરીકે ઓળખાય છે, જે પ્રાચીન કૂવો છે, તેનું પાણી આ કૂવામાં આવે છે. આ કૂવામાં આવતું હતું પહેલાં, એવું કહેવાય છે. તમે જોઈ શકો છો આ કેટલા વર્ષ જૂનું છે તેવી આપણને ફાઇનલી ખાતરી નથી.
તમે જોઈ શકો છો, આ કૂવો છે. આ કૂવાની ઉપર જાળી મારેલી છે.